Hi guys, welcome to my new vlog. તો આજે આપણને ટાઈમ નહીં મળ્યો વ્લોગ બનાવવાનો, કારણ કે આજે ટ્રાફિક વધારે હતું. અત્યારે તો કોઈ નથી, કારણ કે અત્યારે તો રાત પડી ગઈ છે અને એક ભાઈ હાજર નથી, ગણેશ. અને તમને વિશાલભાઈ જોડે વાત કરાવીએ.
આજે અમે ધાણા વાયા, મરચાં વાયા અને મૂળા અને ઘણું બધું વાવવાનું છે હજુ, એટલે કાલ તમને ફૂલ વ્લોગમાં બતાડશું.
હા, ત્રણ.
આજે અમે
હા મિત્રો, તો કાલ તમને ફૂલ બ્લોગમાં બતાવશું. હજુ અલ્પેશભાઈ આવ્યા નહીં, અલ્પેશભાઈ આવશે પછી આપણે ઘરે જશું. તો વિશાલભાઈ, કંઈ કહેવું તમારે અલ્પેશભાઈ?
અલ્પેશભાઈ આવે એટલે તમને મુલાકાત કરાવીએ એમની, પછી અમે ઘરે જઈએ બસ.
હા મિત્રો, એ આવે પછી આપણે ઘરે જઈએ. એની પહેલાં થોડી એક્સરસાઇઝ કરી દઈએ કસરત માટે. અને રોજ કોણ કસરત કરે છે, એવું નથી કે તમે કસરત કરો છો, ખેતરની અંદર કોણ કામ કરે છે એ પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. શું કહેવું વિશાલભાઈ એ બાબતે?
હા, અને સપોર્ટ કરજો અમને.
હા ગાઈસ, સપોર્ટ કરવાનો ભૂલતા નહીં.
તો ગાઈસ, કસરત અને કોણ રોજ રોજ કસરત કરે છે તે જણાવી દેજો કોમેન્ટમાં. ચલો ચાલુ કરીએ.
ગાઈસ, તમને એ પણ જાણકારી વાવી દઈએ કે આપણે કઈ બાજુ ધાણા, મરચાં અને મૂળા વાયા છે તે પણ વિશાલભાઈ તમને બતાવી દે. વિશાલભાઈ, બતાવી દો કઈ કઈ બાજુ કઈ વસ્તુ વાવી છે.
આમાં ધાણા વાયા છે અને જે સામે દેખાય છે એમાં આપણે વાયેલા છે મરચાં, અને જે આ બાજુ દેખાય છે એમાં વાયેલા છે મૂળા.
હા ગાઈસ, તો વિશાલભાઈએ કીધું એ સાચું છે, એ સાઈડ જ આપણો વધુ વસ્તુ આવ્યું છે. એ વ્લોગ આપણને બનાવવાનો ટાઈમ નહીં મળ્યો, કારણ કે આજે ટ્રાફિક એટલું બધું હતું કે વાત જ ના પૂછો. તો અલ્પેશભાઈ આવશે તો આપણે એમની મુલાકાત કરાવશું અને પછી જઈશું ઘરે. તો આ વ્લોગને તમે થોડો સપોર્ટ કરજો, કારણ કે આ મિની વ્લોગ બનશે. તો ગાઈઝ, વિશાલભાઈ અત્યારે ઉદાસ ઉદાસ દેખાઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીએ કે એમને શું થયું છે, પછી તમને જણાવીએ. વિશાલભાઈ, તમને શું થઈ ગયું છે?
મારા સાથે એક ફ્રોડ થઈ ગયું છે.
કેવો ફ્રોડ?
મારે ચાર સાલનું રિલેશનશીપ હતું અને એ એક દિવસમાં તૂટી ગયું.
હમ એક દિવસમાં કઈ રીતે તૂટ્યું?
હા, લવના નામ નામ પર ખાલી એને ટાઈમપાસ જ કર્યો.
તો ગાઈઝ, તમે પણ જો લવ કરતા હોય તો પહેલાં વિચારીને કરજો એવું તમારે.
અને હા, સાચી વાત છે. અત્યારે હું એને ભૂલી પણ નથી શકતો. એની યાદો એટલી આવે છે, વીતેલા પલો, કે અત્યારે મગજ જ કામ નહીં કરતું.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે વિશાલભાઈ કેમ ઉદાસ છે. તો મારું કહેવું એટલું જ છે કે તમે પ્રેમ કરો, એવું નથી કે પ્રેમ ના કરાય, કરવો જરૂરી છે અત્યારના ટાઈમની અંદર, પણ કે.
વિચારીને કરજો. તો ગાઈઝ, વિશાલભાઈ ગયા છે ઘરે અને હવે આવશે અલ્પેશભાઈ. તો અલ્પેશભાઈ સાથે થોડી મુલાકાત કરીએ અને પછી આપણે પણ ઘરે જઈશું. તો અલ્પેશભાઈ જોડે થોડી વાતચીત કરશું અને હિસાબ આપણો પટી જશે, પછી જશું ઘરે. તો મિત્રો, ફાઇનલી અલ્પેશ આવી ગયા છે. અલ્પેશ જોડે વાત કરી લઈએ કારણ કે એ નાઇટમાં છે. અલ્પેશભાઈ, શું કહેવું તમારે?
કોઈ કેવું નહીં, ઠંડી વધારે પડે પેલું.
ઠંડી વધારે પડે. ગાઈઝ, આટલી ઠંડીની અંદર પણ અલ્પેશભાઈ નાઇટની અંદર નોકરી કરે છે, તો ભાઈ બહુ કાઠો હોય. અલ્પેશભાઈ, તમારે શું કહેવું, પંપમાં કેવી ઠંડી પડે રાતે?
રાત્રે બહુ ઠંડી પડે હવે.
તો ગાઈઝ, તમે પણ સ્વેટર અને માથે કંઈક ટોપી બોપી પહેરજો, કારણ કે વધારે પડતી ઠંડી છે અને બહાર નાઇટની અંદર નીકળતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.